નો જમવાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો. જમણ મેડમ, શું બનાવવાનું મેડમ?
દૂધીના મુઠિયા.
જો દૂધીના મુઠીયા બનાવવાના હારી દૂધિયા.
દૂધી લીધી.
જોઈ લો, મસ્ત મસ્ત. પણ મેડમ કે તમે બનાવો, તમે કેવા બનાવો જોઈએ, ટેસ્ટ કરીએ.
હમ.
તમે હું બનાવું, તમે જોઈ લો અંદર શું શું મસાલો નાખું. બનાવો મેડમ.
હા, બનાવો.
જો મિત્રો, તમને બતાવી દઉં કે શું શું વસ્તુ અંદર. જુઓ જો, પહેલાં તો આ દૂધી દૂધીને શેણી દે, પછી જો આ લસણ બધું, ખૂબ બધું લસણ, આ મરચાં આમાં શેણી દેવાની અને આને હાન ક્રશ કરી દે હું.
લસણ, મરચાં,
પછી જોઈ લો આ વરિયાળી હ,
ધાણા, અજમો,
આ રહ્યા આમાં ધોણા હ આખા,
અજમો હ.
આ રહ્યો અજમો, જો મરચું ને હળદર ને ધોણા જીરું આમાં શેણી નાખીએ અને મસાલો કરીએ, તમને બતાવવું છે. તો મિત્રો જોઈ લો, આ દૂધી શેણવાનું ચાલુ કરી દઉં. હજી આ બધી પ્રોસેસ મારે કરવાની છે. મસ્ત તમને દૂધિયા બનાવી દઉં, તમને બતાવે. જો મિત્રો બતાવો કેવી શેણ પડે, જોઈ લો, જોઈ લો, મસ્ત એમ કરો કચુંબર જેવી. તો જોઈ લો મિત્રો, દૂધી બધી શેણી દીધી હ, મસ્ત એકદમ થઈ ગઈ. તમે જોઈ લો, એકદમ મસ્ત દૂધી. ને હવે આ જો આમાં આ લસણ લીધું ખૂબ બધું અને મરચાં આને ક્રશ કરી અંદર અંદર નાખી દે. જો મિત્રો, આ મરચાં અને લસણ બહુ ઝડપી કામ થઈ થઈ જાય. જો મસ્ત ક્રશ થઈ ગયું. પેલામાં ટીચમ ટીચ કરવું જ ના પડે. તો જોઈ લો મિત્રો, લસણ ને મરચાં ક્રશ થઈ ગયા હ. આ દૂધી શેણાઈ ગઈ હ. જો આ રહ્યું ઘઉંનું ભૈડું, આ રહ્યો બાજરીનો લોટ, ઘઉંનો લોટ અને બેસન. જોઈ લો, બેસન, ઘઉંનો લોટ, બાજરીનો લોટ અને ઘઉંનું ભૈડું બધું મિક્સમાં અંદર નાખવાનું છે. તો મિત્રો હવે આ મસાલો કરવાની પ્રોસેસ ચાલુ કરી દઈએ. જોઈ લો, આ રહ્યું લસણ અને મરચું નાખ્યું. જોઈ લો, નારિયું ઘઉંનું ભૈડાનું ભૈડું જોઈ લો, અને આ ઘઉંનો લોટ જોઈ લો, આ બાજરીનો.
ને બેસન અને ધારી બધું નાખવાનું માપ વગર, તો જ સારું બને, બને નહીં. ધાણા બે હાથે મસળી નાખી દઈએ. પછી વરિયાળી આ રેજો મમ્મી આવો વીડિયો. આ વરિયાળી આવો, અજમો, આ મરચું અને હળદર અને નાખી. જો મારી મમ્મી આ જો તમે આવી રીતે બનાવતો આવું બધું? હા, તમે આવી રીતે બનાવતો
હા, અમે તો ફોજે બનાવતો.
એવું
એક તો આ મુઠિયા બનાવીએ તો બાજરીના લોટ એટલું.
એવું હોય. આ તો જો આ બધું મિક્સમાં બધું. હવે હા ને આ એક લીંબુ નીચે દઈએ મસ્ત.
આ તો બધા જોવે કે શરીર છે કમ કરે. શરીર ભેગું કરે.
હવે અંદર થોડું મોણ નાખી દેવાનું, મસ્ત હવે મિક્સ કરી દઈએ. જો મિત્રો, આ આ દૂધી હન શિયાળી દીધી હતી ને, એમાં થોડું પાણી દબાઈને કાઢી નાખ્યું હતું, નકર ઢીલું થઈ જાય. એટલે થોડું પાણી કાઢી દેવાની જરૂર પડે તો પાછળ નાખવાનું. દૂધી હાર મેલો છે. અને પછી જુઓ પાછળ તો અંદર લોટ કે પૈડમ કે જે નાખવું હોય એ નાખવાનું પછી.
આ તો વગર પાણી થઈ જાય.
હા, ઉંમર ના, કારણ કે ખોડ આવે, મીઠું આવે અને દૂધીનું પાણી છોડ જ જોઈ લો, એટલે આ ઢીલું થઈ જ જાય. જોઈ લો, લોટ બનતીને મસ્ત તૈયાર થઈ ગયો એકદમ. જો પાણી નેતર દીધું તો હજુ ઢીલો થયો હોય, થોડો લોટ નાખો જ નાખો. તમે આવી રીતે બનાવતો આર્યું
હવે આવી બાઈકલા બાજરીનો જ નાખતો. આ તો
તો આમાં તો શું હો, પૈડું હો, ઘઉંનું, ઘઉંનો લોટ, પછી બાજરીનો બેસન, પછી જોઈ લો તમારે ઘેર સાદો બનાવ પણ એ ચૂલા પર તો ટોપ સારો બનતા, તો સારો બનતો.
સાદો બને.
મસ્ત થઈ ગયો.
કઈ મીઠા લાગે.
જો અમારા મેડમ લોટ બાંધીને તૈયાર કરીને કમ્પ્લીટ કરીને આપ્યો. નવો જોઈ લો, મુઠિયા વારી વારી ડાયરેક્ટ કુકર ચાલુ કરી અને મેલો મળે. જો તો મેલો ગોઠવો થોડું તો માય વચ્ચે ઢેકડા ના કરો. જોઈ લો, મસ્ત વણવાનું ચાલુ કરી.
જો મારી મમ્મી મારી મમ્મી આવી ગયો ને હવે મેં ચાલુ કર્યું ભણવાનું છે દેશી ભાઈ. જોઈ લે, મારી મમ્મી ચેટલું પાતળું મસ્ત બનાવી. આમાં મેડમે જો ઢેબરા ઢેબરા કરે છે, જોઈ લે.
અરે આ તો મોટીઓ ચડી જાય.
જોઈ લે, મેડમ જાડા જાડો બનાવજો. મારી મમ્મીએ બે ફટાફટ મૂકી દીધો અને હમણાં હજુ તે જો દેશી ચૂલા પર બનાવેલો હોય ને એટલે સારું ખાવ. જો જો ફટાફટ ફટાફટ ચાલુ થઈ ગયો.
તો લસુ માસી દાવા નવા બનાવીને મૂકી દેતો ત્યારે.
હા, પણ પાત્રો અને કાંઠો તમે વળો ને એ પેલું થાય નહીં, તૂટી ના જાય.
લસુ માસી બહુ બનાવતા.
એ દબાઈને થઈ જાય તો પાત્રો રોલ જ કરાય, ફટ દઈને થઈ જાય. જો ત્યાર પેલો પદનો ફજિયો બનાવેલો ને એટલે
ફોન બનાવેલા
નહીં, પદનો ફજિયો બનાવે એટલે
પદના બહુ
ફોનના જ ભજીયા બનાવેલા આવા નહીં.
એની આદત પડી જાય ને, ફટ દે પોચવા. જોઈ લો, ફટ દઈને રોલ થઈ ગયો. જોઈ લો, જો ઢોકરી ભરીએ જવાય. તમારે મેડમ જો ગોળ ફેવરો પણ ગોળ થતું નહીં, ગોળ થતું નહીં. ઢીલો થયો. મેં કીધું તું કીધું પાણી અંદર કાઢી નાખી દબાઈને તો ના પાડતો હતો. હવે તમે મેડમ ના ઘડીક રહેવા દો, તમારા હાથે ચીપકી ગયો એટલે રહેવા દો ખાલી. જો અમારે મેડમ ત્યાં જતા રહ્યા કંટાળીને, થોડું ઢીલું પડી રહ્યું ને, કીધું લોટ નાખો ના નાખવા દીધો એટલે ઢીલું થઈ ગયું. મારી મમ્મી ના લઈને જતા રહે કે આટલો તમે બનાવો. જોઈ લો, ફટાફટ થઈ ગયું. ચાલુ ગેસ ચાલુમાં મૂકી દીધા. પંદર વીસ મિનિટમાં થઈ જાય. પંદર વીસ મિનિટમાં મમ્મી,
હા, થઈ જાય.
પંદર વીસ મિનિટમાં થઈ જાય. તો બસ હવે એક બની જાય તો ચાલે, તો પતી ગયું ફટાફટ. જો ઘેર પેલો ભજીયા બનાવવાની છે ને આદત, એટલે ફટ દઈને થઈ જાય, બધો ભરાઈ ગયો. જો મારા મેડમ આવી ગયા, ટોકિંગ કમ્પ્લીટ કરીને આવી ગયો, બહાર જઈને હાથ ધોઈને આવી ગયો. કેમ ના ફાઈ ને? હે ના, ઢીલો થઈ ગયો.
લોટ ઢીલો થઈ ગયો.
હું કહેતો હતો ને બધા મોનતર હતા. મેં આટલું બધું વાટકી અડધી વાટકી પોણી કાઢી તો કે ના લોટ આવો થઈ જાય.
અમે દૂધી તો એહરો ને એટલે એવું થઈ જાય.
ના યાર, અમે તમે કહેતા હતા તો તમે મોને નહીં.
ખૂબ દૂધી એહર
તો ચલો મિત્રો, હવે થઈ જાય એટલે પછી તમને બતાવીએ. જો મિત્રો, હવે વીસ મિનિટ થઈ ગઈ. હા, થઈ ગયો રેડી. હા, તો જોઈ લો હળો.
થઈ ગયા, થઈ ગયા,
હવે મિત્રો તમને બતાવીએ કેવો છે છોકરો. હા મેડમ બતાવો, બોલે કે મેડમ જોઈ લો.
થઈ ગયા મુઠિયા.
બોલો તા બંધ કરી દો ગેસ. સેવા થયો ઢોકરીયો શું કહેવાનો, દૂધીનો વેલણિયો કે કોઈ મુઠિયો કે કોઈ ભજીયો કે.
મુઠિયા
ઢોકણું ખોલો, ખબર પડે કેવું થયું.
બતાવી દો મિત્રોને.
સરસ, જોઈ લો, મસ્ત કલરફુલ બની ગયા. હા, જો પાતરા પાતરા હા ને મારી મમ્મીએ બનાવ્યા મસ્ત. આ જો આ ટેબરું રહ્યું, આ રહ્યું અમારા મેડમનું ટેબરું. જોઈ લો,
એવું ના કહેવાય.
સરસ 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 થઈ જા. ઠરવા દે થોડો મેડમ, પછી કાઢો. થઈ જા,
થઈ ગયા થઈ ગયા.
થઈ જાય. તો મિત્રો જોઈ લો, મારી મમ્મી સમારો બેસી ગયો. જોઈ લો, થાય કટકા હારા તો વેરે જાય. પેલું ચપ્પુ પેલું હોય ને તો પેલું ગહી દેવાનું ચપ્પુ. મસ્ત ચપ્પુ હો, બેઠા. હા, ચપ્પુ હોય ને ચપ્પુ પેલો ગહી દો પેલા એક દૂધી પેલી ચોટે ને એટલે પેલું થાય. એમાં ડોહાબા કાચા ને કાચા ખાવા માટે હવે ભૂખ લાગી છે. ચલો મિત્ર, હાડા ખવાય ગામમાં તો. જોઈ લો, રાતના આઠ ને વીસ બાવીસ થઈ છે. કારણ કે ગામમાં તો હે ને લગભગ સાડા સો તો ખાઈ લે, મોડું થયું એટલે ભૂખ લાગી. વચ્ચે નાસ્તો તો આપે તો પણ તો ભૂખ તો લાગે. તો મિત્રો વઘારવાની તૈયારી થઈ ગઈ. હા,
હમ.
શું શું આમાં હું હું તૈયાર કર્યું?
આમાં જીરું, તલ, લીમડો મીઠો
જીરું, તલ, મીઠો લીમડો અને હિંગ.
અને હિંગ અને રાઈ નાખી, પછી આ નાખી દેવાની.
બરોબર. જો રાઈ અંદર નાખી છે. બરોબર.
હમ.
જોરે વાહ, મસ્ત તરતરિયા થઈ ગયા વઘારના.
હમ.
સરસ સરસ. હમ
થઈ ગયા સરસ.
બતાવો, જોઈ લો, મસ્ત દુધિયા થઈ ગયા. હા, ફોજના ટક્કર મારે એવો બને ટોપ.
હમ.
કારણ કે આ બધો મસાલો મેં કર્યો એટલે ટેસ્ટી તો બને જ હશે. ચાખે એટલે ખબર. કડીકીનો ચડવા દો. સરસ સરસ, મસ્ત થઈ ગયા. અને મિત્રો જો અમારા બાજુવાળાએ હા ને સિંગ ભજીયાનું શાક આપ્યું, મસ્ત હોટલ જેવું કલરફુલ ટેસ્ટી દેખાય છે. હવે ખાવું પછી એમને રિપોર્ટ આપું કેવો બન્યો. જો સિંગ ભજીયાનું શાક તૈયાર થઈ ગયા ને, વઘાર કરેલો લઈને આવ્યો. હા, બધા મિત્રો એમ કહેતા હોય કે આ તો ઘરે ને ઘરે બધા કે કેવો બને એમ કે, એટલે મારા મમ્મીને ટેસ્ટ કરવા આપીએ.
હમ.
કેવો બને મમ્મી, ટેસ્ટ કરીને જોજો,
લો, કેવો બને ચાખો.
તમે રિપોર્ટ આપો કેવો બને. કેવો? હા, એવું હે ને બધા મિત્રો એવું કે હે ને
મમ્મી મમ્મી હારો જ કે.
ટેસ્ટ કરો, ચેવા બને?
યો મને.
સારા બને. બધા મિત્રો એમ કહેતા તો ઘરે કૈલાસ ટેસ્ટ કરે એટલે સારું બન્યું એવું જ કે, પણ ખરેખર સારું હોય ને. બસ, તો મિત્રો જમવાનું થઈ ગયું, જોઈ લો, સાડા આઠ વાગી ગયા, સાડા આઠ ઉપર થઈ ગયું. જો અમારા બાજીને જમવા બેઠા, અત્યારે તો ઘેરે બધો ઊંઘી જ હોય નહીં. અત્યારે તો એક ઊંઘ લઈને ઉઠો અમે લગભગ નવ વાગે કોઈ દિવસ જઈએ ને ધનપુરા, તો એમ કે અમારે થઈ ગયું, એક ઊંઘ આવી ગઈ, એક ઊંઘ લઈએ લીધી. અને અત્યારે હવાઈ ખાવા બેઠા એટલે થોડું સેટલમેન્ટ તો કરવાનું જ છે એમને. જો તો એ મારા ડોહાભાઈ તો ખીચડી બનાવરાવી, જોઈ લો, ખીચડી બનાવરાવી હતી. ખીચડી જોવો, જેના ઘેર ઘડીઓ મા બાપ આવે ને એમને તો આ સેટિંગ કરવું જ પડે, ખીચડીનું તો ડબલ વધવું પડે. તો ખીચડી ભજીયા અને બધું ખાય.